એટલું કહેતા તો આશ્રમ કાપ્યો, ઝાડવા ધૂણ્યા અને ત્રાહી ત્રાહી પોકારતો સિદ્ધનાથ હાથ જોડીને ગરગરે છે, ગુરુદેવ, ગુરુદેવ, તપસ્યાના પુણ્ય એમ નથી ખોવા. અરે બાપુ, માનવીઓ તો બધાય માટીના અને એના પેટ છીછરા જ હોય, એના સામું ન જોવાય. આપણા ભેખ સામે જુઓ, ગજબ કરોમાં. લાખો કા હૈયા નિશાસા કલ્પાંત કેમ જોયા ને સાંભળ્યા જશે ગુરુદેવ? પણ ગુરુ વાર્યા ન રહ્યા. તપસ્યાના મંડ્યા હોમવા. હાથમાં ખપ્પર ઉપાડ્યું. ધરતી રોતી હોય એવું ધીરું ધ્રણવા લાગી. ડુંગરા ડોલ્યા, દિશાના પડદા ફાટીને પવન વછૂટવા લાગ્યા. છેલ્લી વાર ગુરુએ કહ્યું, સિદ્ધનાથ, હવે કમનમાંથી તીર છૂટે છે, દોડ દોડ, કુંભારને ચેતાવ, માંડા ભાગવા, પાછું ન જુએ, નહીં તો સૂકા ભેળા લીલાય પડશે બચ્ચા. સિદ્ધનાથે દોટ દીધી. પોતાના રોજ રોટલા ઘડી દેનારી માડીને ચેતાવી. છોકરાને આંગળીએ લઈને ડોશી ભાગે છે અને અહીં પાછળ ધૂંધવાયેલો ધૂંધળીનાથ હાથમાં ખપ્પર ઉપાડીને પોતાની તમામ તપસ્યા પોકારે છે, ઓ ધરતી મૈયા, પટ્ટણ સો દત્તણ, માયા સો મીટ્ટી. એમ પોકારીને એણે ખપ્પર ઊંધું વાળ્યું. વાળતા જ વાયરા છૂટ્યા, આંધી ચડી, વાદળા તૂટી પડ્યા. મોટા પહાડ મૂળમાંથી ઉપડી ઉપડીને ઊંધા પટકાણા. પ્રેહપાટણ નગરી જીવત જાગત પૃથ્વીના પેટાળમાં દટાઈ ગઈ. એક પ્રેહપાટણ નહીં, પણ એવા 84 પાટણ તેદી ધૂંધળીનાથે પોતાના ખપ્પર હેઠળ ઢાંક્યા અને એના મહાકંપમાં માયા તમામ મીટ્ટી બનીને ગારદ થઈ ગઈ.